માતૃ અને માતૃ ભાષા, માતા અને માતૃ, આ ત્રણ ચીજ માટે જીવવું. આપણી મા, આપણો દેશ અને આપણી ભૂમિ, આ ત્રણ એ જીવનનું સર્વસ્વ હોવું જોઈએ. તો મેં કીધું શું છે? મને કે ઓ you don't know કે આ 300 વર્ષ જૂના માટીના માટલાના ટુકડા. મેં કીધું અમારા ઝાલાવાડી પટેલોના ઘરમાં એક એક હજાર વર્ષ જૂના લોટા જે સાલી વેલ્યુ નથી. જે સમાજ પોતાની સંસ્કૃતિ ભૂલી જાય છે ને નાશ પામે. તમારા દીકરા દીકરીઓને કહેશો નહીં પગે લાગો, ખાલી તમે ગુજરી ગયા તો ફોટાને પગે લાગો, બહારગામ રહેતા હોય તો વિડીયો કોલ કરીને ફોટાને એમને પગે લાગો. તમારા બાળકો તમારા action speaks louder than word. આ કરજો સાહેબ. અને મા બાપને જે ઝૂકે છે ને, દુનિયામાં કોઈના બાપની તાકાત નથી કે એને કોઈ ઝુકાઈ શકે. આટલો પાવર અને કોન્ફિડન્સ તમારામાં આવશે. દીકરા દીકરીઓને કહું છું, ઘરમાંથી નીકળો ને એટલે માને ઝૂકીને જજો. અને આની એક પાવર છે, આની એક તાકાત છે, મોબાઈલના તરંગો જેવી. અનુભવ કરવાથી ખબર પડશે. પણ આજે તમે પ્રોમિસ કર્યું છે કે આજે આખો ઝાલાવાડ સમાજ મા બાપને પગે લાગશે, ગુજરી ગયા હોય તો ફોટાને લાગશે અને પોતાના મેઇન હોલમાં એનો ફોટો રાખશે પગે લાગીને. ચોથી વાત, મેં 3000 લોકોને આત્મહત્યા કરતા બચાયા. એમાં 2500 લોકો કયા ખબર છે? પેલીએ ના પાડી. એમાં પૈણેલાય આવી ગયા, કુંવારા તો ખરા, પૈણેલાય વેટાઈ ગયેલા ચક્કરો, અને પછી પકડાય અને પછી ફસાય, એટલે કે હવે મરવું પડશે. આ કેમ થાય છે? તો એનો જવાબ આપું. અહીં બેઠેલા યંગ છોકરા છોકરીઓ ખાસ સાંભળજો. એક એક શબ્દ શાસ્ત્રોનો કહું છું, ખાલી દેશી ગુજરાતીમાં બોલું છું કે સંસ્કૃતમાં બોલશો તો હુઈ જશો. પેલા લગન જેવું બહુ કોક બોલે છે, આપણે કે પોતાઓ બાપજી. ચોથી વાત શું છે સુખી થવાની? ફરીથી રિપીટ કરું. પહેલું શું છે? જે કરો તે બેસ્ટ કરો. બીજું, ભગવાન જે કરશે સારા માટે એવો વિશ્વાસ. ત્રીજું, મા બાપથી મોટો કોઈ દેવ નથી, કોઈ પૂજનીય નથી અને એને દુખી ના કરવા. અને ચોથી વાત, ભગવાને પૃથ્વી પર આપણને મોકલ્યા એટલે શું કહીને મોકલ્યા છે ખબર છે? હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવનસાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાંફા મારવા નહીં. સમજ પડી? તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે? તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે? તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે આપ્યો નથી. મા બાપ બદલી શકાય, ભાઈ બહેન બદલી શકાય, તો જીવનસાથી પણ બદલી શકાય નહીં. અને જો બદલ્યો તો બીજા જન્મમાં એ જ મળશે. કેમ? પેલા ઝઘડા તો પતાવવા પડે ને. સમજ પડી? એટલે ન ગમતો હોય તો વધારે પ્રેમ કરવું કે હાલ કરમ પતાવી દઈએ, વળી છૂટું કરો ને આવતા જન્મમાં ફેર ભટકાય.
તમારો જીવનસાથી ઈશ્વરે, સાહેબ તમને ખબર છે, આ ડિવોર્સ, આ તલાક, આ છૂટાછેડા ભારતના 10,000 વર્ષના ઇતિહાસમાં એક પણ જગ્યાએ આ શબ્દ નથી. આ સાલો છેલ્લો 1000 વર્ષમાં આવ્યો. આપણા ત્યાં તો હતું જ નહીં. પૈણ્યા એટલે ફીટ, ચોરીમાં બેઠા ત્યોથી ઉઠી જા ઉઠી જા, અને ફેરા ફર્યા એટલે બેહી જા બેહી જા, પતી ગયું. પણ લોકોને સંતોષ નથી. આપણે સાયકલ લઈને સુરતમાં ફરતા હોઈએ અને પછી આપણા જોડે ગાડી આવે એટલે આપણને બૈરું ના ગમે, અથવા આપણો વર ધંધામાં રચ્યો પચ્યો રહે અને આપણને કોઈ બીજું ગમી જાય. આવા બધા સમાજમાં અત્યારે હું પ્રસંગો જોઈ રહ્યો છું. આપને હાથ જોડીને વિનંતી કરું છું કે જીવનસાથી નક્કી છે, જે છે એની જોડે પૂરું કરવું. મા બાપ, ભાઈ બહેન જીવનસાથી ઉપરથી નક્કી થઈને આવે છે, જરાય વિચાર કરવો નહીં અને મસ્ત રીતે પૂરું કરવું. પણ તકલીફ શું છે કે સાચી વાત કોઈ કહેતું, બધા સારું સારું બોલે. તમે જુઓ, આ તો તમે વેવાઈ વેવાણો છો એટલે શરમ છોડીને વાત કરું. આવડા નાના છોકરા છોકરી હોય ને, આવડા આનથી નાના, તે રમતા રમતા કિસ કરે, હગ કરે, ગળે મળે. છોકરા રમતે રમતે, એને ખબર નથી કે આ શું છે. એટલે મમ્મી જોઈએ, હે શું કરે છે? છોકરી આ બાજુ, છોકરો આ બાજુ, એને એમ થાય કે આવું કરાય નહીં. મોટા થાય, 18-20 વર્ષના થાય, કુછ કુછ હોતા એવી ફિલિંગ આવે. કોલેજમાં છોકરા છોકરી બે ગમતા હોય, ઊભા હોય, વાતો કરતા હોય અને ગોમના કોઈક કાકા નીકળે, તમને આના માટે અહીંયા મોકલ્યા છે. છોકરી આ બાજુ, છોકરો આ બાજુ. એને એમ થાય કોલેજમાં આવું કરાય નહીં. મારી ઉંમર થઈ, હું હાલ અહીંયા આવ્યો, બહાર એક બેન મળ્યા, સરસ રૂપાળા હતા. સાહેબ કેમ છો? હું તો તમને બહુ સાંભળું છું, નંબર આપો. મેં વળી નંબર આપ્યો, એમણે મને એમનો નંબર આપ્યો. તો ડીએસ પટેલ જોઈ ગયા. હું રાત્રે એરપોર્ટ પર જવાનો હતો, આ બેને એરપોર્ટ પર આવ્યા, પાછા એ બેન મળી ગયા. ઓ સર, આપણે ત્યાંય મળ્યા ને અહીંયાય મળ્યા. તો ડીએસ પટેલ શું કહે, સંજયભાઈ આ ઉંમરે અલા કરવાનું ક્યારે ક્યારે કરવાનું? આપણા ચવા.